હાલો તે ડાયરો, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધાને કેમ છો? બધા મજામાં છો? અને તો જો આજે આપણે તુર વીણવાનું કામ ચાલુ છે અને આપણે આવ્યા છીએ ઘરે ચા બનાવવા. અને ચાની જો આમાં મૂકી દીધી ચા અને કેટલી છે રકેબી છે. અને આપણે પૂરુબેન ને કાકા માટે નાસ્તો છે. અને આપણે પૂરુબેન હેઠા હાલતા નથી એટલે તેડવો પડશે કા પૂરુબેન? એટલે કીધું આઈને ઘીરે વિડીયો બનાવી નાખવી ને પછી હાલ્યા જાય, નકર કીધું રસ્તામાં બનાવતા જઈશું વિડીયો. અને આપણે પૂરુબેનને તેડવું છે, હેઠે હાલવું તો છે નહીં. કાપુરબેન અધીર જુઓ તો, આમ સામું જુઓ તો, આમ ઉપર ચકલી આવી, ચકલી જો આવી ઉડી ગઈ. હાલો તે બધા વિડીયોમાં બનાવી રહીજો. અને આપણે હવે ચા લઈને હાલ્યા જાવી ને પૂરુબેનને તેડતા જાવી. કાપુરબેન? પૂરુબેન રીશે તો વીણશે, નકર બા વી આવશે ઘરે, બા સાફ કરશે શીંગું અને પૂરુબેન ઘરે રમશે અને આપણે વીણશું શીંગું. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ તુરમાં વાડીમાં. કાપુરો પૂરુબેને જો રીકેબીયું લઈ લીધી છે. ચા પાવા હાથ પાડ્યો કાકાને? પૂરો હાથ તો કર ચા પીવા. હાલો ચા આવી ગઈ, ઠંડી થઈ જાય છે કે મમ્મમ લાવી શું ખાવા કે તો
હાલો ચા પીવા.
આવી જાવ ચા પીવા. જો બધી કોઈ તુર લાવતા આવે છે ને આયલા આવે છે કાકા.
હાલો ચા પીવા. હાલો સોનું ચા પીવા. એટલે પૂરી બેન છે.
પૂરુબેન છે, તમારે ચા પીવાનું. જો રીકે બી તૈયાર કરી દીધી. હાલો
હું શીંગું નાખી દઉં પૂરી, શીંગું નાખી દઉં પછી ચા પીવી.
કાકામાં શીંગો નાખી દો ને પછી ચા પી લેજો.
હાલો ડોલ ભરી વાળી.
બાકી ડોલ મેરી નાખી.
હા, આખી ડોલ ભરી વાળી જો. એ હા, ગાડી ગાડી થાય છે.
હા, પણ નીકળી થોડી કરી દે,
જો ગાડી થઈ ગઈ જો.
ગાંડી થઈ રહી.
હાલો પૂરી ચાય લો.
હાલો હવે કેપ ચડાવી દો થોડોક થોડોક. હાલો
પૂરું હું લાવી તો
ચા કે તો
હે પૂરે
ચા ચા લાવો લાવો ચાય ચાય હાલો.
રે કે બે દઈ રડી જાય કે પૂરું.
કે ચા નો દેવી પડે આપણે.
શેરો શેરો શેરો.
ચાય શેરો શેરો
જો ઓલા બે બાજવા મીંડા ટાઈગર અમારે હારે આવ્યો, એ બે ને આડતું નથી.
શેરો.
એકા બીજી હારે ભેગા થાય એટલે ધીંગાણું કરે.
આમાં શેરું ને ટાઈગર ના ઝઘડો થઈ જાય.
હા જો અહીં હટકી ગયો. આમાં ટાઈગર શેરું કરે આખાય.
સોનું લાય ચા પૂરો
હાલો ડાયરો ચા પીવા.
હા
આપણે આજ તો તુવેર નું કામ હાલે છે હમણે નથી 3-4
પૂરું ચાય તો આપો,
હા,
દિવસથી.
ચા આપો મને.
અને અત્યારે વાગ્યા હોય
બસ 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 બસ.
બસ બસ, બાર બારમાં થોડીક વાર છે.
એટલે હાથા લગભગ તો 12 વાગવા આવ્યા છે. 12 વાગ્યા ચા પીવા આવી જાવ 12 વાગ્યા ની.
હા
ઈ કોની રે કે બી?
એ બાપુની
હા
બાપુને દઈને આયા કે
તો તું લઈ લઈ.
તો એમાં પૂરીને પીવાની.
મારે વાટકામાં પીવાની કે તો પૂરું વાટકામાં રેકેબીમાં વેરાઈ જાય કે તો. લ્યો કાકા થા ઠબકારી ગયા. હવે
ચા ખોટી રહી પૂરો ખલાસ થઈ ગઈ.
મારે તો છે જો પૂરું વાટકો તો ભર્યો છે જો.
તો લાવો હું પી જાઉં.
હજી કેટલી હે પીવી હોય તો
મેં અડધી રકાબી જ લીધી.
આખી આખી ભરી હતી.
અમારે શાનો ઓર્ડર આવ્યો તો પણ કીધું ઘરે ઓર્ડર આપો ને
એમ તો આયા તા પૂરું બેન ગાંગડતા હતા રમકડા હાટું, એટલે પછી વીઆઈ ગયા કઈને.
ઘરે ઓર્ડર આપો ને બનાવી.
આવ આવ,
હું આવે છે એમાં?
એમાં પૂરું દેખાય છે. પૂરું દેખ કે ફડાય પૂરું? સીડ્યો સીડ્યો સડાય તો.
વાગી ગયો છે બપોરનો 1 થઈ ગયો છે અને હવે ને આપણે બધી તુર લઈને હાલ્યા જઈએ ઘરે, કેમ કે ટાઈમ થઈ ગયો છે. સકડો આવવાનો ટાઈમ છે, લગભગ 15-20 મિનિટમાં સકડો આવશે. સકડો આવે ત્યારે ને આપણે તુવેર વીણી સાફ કરી નાખીએ, કચરો ને ઉપર સિંગ હોય ને એ કાઢી નાખીએ. ને મિત્રો આપણે એટલે બિયા વગરની ઠળિયા વગરની જે ખારેક રહી ને એમાં મસ્ત મજાના ડોડા આવી ગયા. જોકે આવ્યા એને 15-20 દિવસ થઈ ગયા. દેખાય ધોળા ધોળા દેખાય ને એમાં મસ્ત મજાના ડોડા આવી ગયા છે અને અમુક ફાટી ગયા છે. દેખાય?
આપણે જે પેલા વિડીયો બનાવ્યો ત્યારે આપણે ફાગણ મહિનાની વાત કરતા, પણ અગાઉ આવી ગયું.
હા જો દેખાય. હું તને કહેતો હતો કે આવશે એટલે લગભગ મહિનામાં જ આવી જવાના. તું ફાગણ મહિનાનું કહેતો, જો કે ફાગણ મહિનાનું જાજી વાર નથી,
અને તોય આમ ગણો તો ફાગણ મહિનો જ કહેવાય. પોર એક મહિનો વધારે હતો, એક મહિનો ઓણ વધારે હતો, એટલે એ ઋતુ પ્રમાણે એનું વસ્તુનું આવી જ જાય છે, આવતું હોય ને.
<laughs> પડતા નહીં બા.
પાંદડા એ બધા લીમડા ને ઝાડવા બધા
મસ્ત. આ હે ને ખારેક મિત્રો ઠળિયા વગરની, આ ખારેકમાં ને ઠળિયો નથી થતો, ઝીણી ઝીણી થાય, ઝીણી ઝીણી પણ ઠળિયા વગરની.
મીઠી નહીં, આમ કડવી લાગે.
હાવ પાકી જાય ને તોય મીઠી લાગે, ત્યાં સુધી તો કડવી લાગે, ડચુરો વળે. આપણે ઘઉંમાં જાય છે પાણી, જાય ક્યાં ઘઉં તે છે મસ્ત મજાના પાકમાંથી આવી ગયા છે. હવે લગભગ આન પછી કદાચ એક પાણ પીવે તો બાપુ વાળા પાણી, હું કલ્પેશ ને બાન ત્રણે વીણતા હતા તુવે. જાય બાપુ કેટલુંક થઈ ગયું? હે નહીં વાંધો, થઈ રહી છે. લાઈટ વહી ગઈ શું? ચાલો ડાયરો હવે હે ને ફટાફટ તુવેર સાફ કરી નાખીએ અને પછી એને બધાને પાણી પાય અને નીણ પોળો કરી દઈ, એટલે એ રીતે બપોરા કરી લે. તુવેરની એક ગાંહડી વિનાવી એક સાફ કરી નાખીએ અને દરરોજ એવરેજ એક ગાંહડીની જ આવે છે, કેમ કે અત્યારે શીંગું આપણે પારવી પારવી હોય ને એટલે જે એમ ભેગી ના થાય અને હુકલ નોખી કાઢતું જાય એટલે વીણતી વીણવામાં વાર લાગે. એટલે આજે એક ગાંહડી જ થાય. એમાં દર્શનભાઈની બધા જો સ્કૂલે આવી ગયા. કા દર્શનભાઈ હવે ખાવું હે ને? હે ને દર્શન સામું જ જો.
દર્શન મોઢું આજ કેમ સીનાઈ ગયું? હે દર્શન, શું થયું દર્શન તને? આજે દર્શનના મમ્મીની કંઈક લગ્નમાં ગયા છે એટલે દર્શનભાઈની વાત થોડુંક મૂડ ઓફ થઈ ગયું છે. હમણાં મમ્મીની આવી જાય એટલે રાગે થઈ જાય પાછું. ચાલો હજુ આપણે ઢોરાને બધાને હે ને પાણી પાવાનું બાકી છે, પાણી પાઈ દઈએ પછી નીંદ પૂળો કરી દઈ. પહેલાં તો મારે જેવું છે નાકું વાળવા, કેમ કે બાપુ ગયા પાછા કંઈક કામ હતું એટલે બહાર ગયા છે, એટલે હું જાઉં એક બે નાકા વાળું. લગભગ તો હવે ઘઉં પી રહેવામાં જશે, જાજી વાર નહીં હોય, 3 થી 4 કેરા કદાચ હોય તો આપણા ઘઉં પોંક કઈ તે હવે ટાઈમ મળે ને તો કાલે અથવા પરમ દિવસે પોંક પાડવો છે આપણે, એમ કે પછી ટાઈમ નહીં રહે પોંક પાડવાનો, એમ કે પછી કડિયા આવે મકાન સણવા, એટલે પછી કાંઈ ટાઈમ નહીં રહે પોંક પાડવાનો. મસ્ત મજાના ઘઉં થઈ ગયા છે આપણા. ને આ કેરામ જાય છે પાણી. ને આજ તો થોડો છોક પવન ઘટી ગયો છે એટલે બહુ વાંધો નથી આવતો, પણ નકર તો ઘઉંના દાણા સડી ગયા હોય એટલે પાઈ એટલે સીધા નમવા જ મંડી જાય, એટલો પવન આવે ને તોય. પણ નથી નમતા એનો ફાયદો મિત્રો એ કે આપણે પ્રાકૃતિક ઓર્ગેનિક ખેતી કરીએ છીએ ને, કેમિકલ દવા ખાતર નથી વાપરતા, એટલે એના મૂળ જે હોય ને એ મજબૂત હોય, થડ એનું મજબૂત હોય, એટલે એને ઘઉં આડા ઓછા પડે. ને પવન તમને જોઈ શકો આ જો કેવી મકાઈ હલે ને આટલો પવન આવે ને પાણી હાલી જતું હોય ને એટલે ઘઉં આડા જ પડી જાય. એટલે આ જો ઓર્ગેનિક ખેતી કરવાનો ફાયદો આ જો ઘણો લાભ થાય, નકર આ પડી ગયા એટલા પવન.
હાલો ડાયરો, વાગી ગયા છે
સાંજના 4 થઈ ગયા છે અને જો બધાને આજે બુલેટ ઘાસ વાટી અને જો બધા નાખી દીધું એ મની ગયા ખાવા. અમારે ગોપીબેન તો માથે ચડીને જ ખાય પાછા. આજે તે કામકાજ છે એટલે આજ કઈ રસકો વાઢ્યો નથી, હવે પાછું જવાનું છે. એટલે મઢે મકાનનું કામકાજ ચાલુ છે, ત્યાં વાટા બુરવાનું બાકી હતા એ કલ્પે ત્યાં જાય અને મારું જવું છે ચણામાં દવા છાંટવા. આપણે ઓર્ગેનિક દવા ને 3-4 પંપ દવા છાંટી આવ્યા અને હજી ઘણું બધું બાકી છે.
6 થઈ ગયા છે.
અને જો ભાઈની કામ પતાવી અને પાછા આવી ગયા ચણાની દાળ ઉપડે. આપણે બધા બાફા હતા ને દાણા એ જો ઉપડે છે.
દાળ કરતા આયા હારી હારી ઉપણી નાખવી, પછી હમણાં થોડીક દળી નાખવી, હાંજે ભજીયા ખાઈ નાખવી.
હા, ઓલા ફોતરી વાળા ભજીયા થતા ને કલર વાળા.
હા, એટલે આજ પોતરી વગરના ભજીયા ખાવા છે.
ફોતરી વગરના ભજીયા. પૂરું હું થયો? હે
પૂરું બેન રોવું આવે.
કલ્પા હોઈ ગયા. કલ્પા થાકી ગયો તો કેમ હોઈ ગયો?
ના, કામ પૂરું કરીને વહી આવ્યા.
લે
તો હોઈ કેમ ગયો?
આરામ કરવાનું.
અમારું કામ પતી ગયું કે
હવે હાલો પંપ ઉપાડો બે એક એક. હાલો,
એ તમારું કામ, અમારું નહીં કે.
તમારે ત્યાં થોડુંક જ હતું.
એ હતું એ હતું એમ પૂરું કરી દયા જેટલું હતું એટલું.
એમ ન હાલે, બે બે પંપ ઉપાડવા પડે. હાલો હાલો પંપ.
મેં હો તગારા અંબાયા હતા હો.
ખાવું નથી ખાવા જેવું.
મેં હો તગારા અંબાયા.
તમે હોતી હતા?
હા.
હાલો એક એક બધા પંપ છાંટો.
કાલ રજા છે, કાલ બનાવી મસ્તીના
હાલો બધા
એમાં કાકરા આવી રહ્યા.
આગળ ખાવાનું લઈ જાય.
પંપ છાંટો એટલે ખબર પડે કેમ દવા છાંટાય.
મરસા લાલ લાલ આવી.
લે વંશિકા લાય લે નાસ્તો, ભૂખ લાગી છે.
લે નાસ્તો આવ્યો. શું આવ્યું વળી બા?
મસ્ત મજાનો નાસ્તો.
ના ના રજા
કાં વંશિકા? નહીં રવા લે,
એને ભાવે.
આવું તો બહુ ભાવે.
હા
હાસુ નાખી કે આમાં ઘી નાખ્યું તું?
ભલે
હાસું નાખ્યું તું.
હા હો, હાસુ નાખ્યું તું.
મેં ભાઈ છું.
ને ઘી વાળું ન ખવાય તારે.
ખવાય
ન ખવાય હવે.
આ ઈ પેટમાં ભળી ગયું હોય તલ.
ખવાય.
ચાલો ડાયરો નાસ્તો કરો. હવે કેટલો કર્યો વંશિકા?
મને તો આપો નાસ્તો,
એક જ
ભૂલ નાસ્તો ન આવે, ઊભું
વેલા પેલા
મને બાકી રહી ગયો.
થવું પડે. ઊભું થવું પડે તો નાસ્તો મળે, નક ના મળે.
તો લાવો તો હું ઊભો થાવ ને.
તો ઊભો થતા મળે ને,
ક્યાં છે? તે જ નહીં ખૂટી રહ્યો.
એ લેવા જવું પડે છે, હાલીને ના આવે.
મેં કીધું હાલ ના આવે.
હાલો ડાયરો મરચું ખાવું હોય લાલ ચટાક,
મરચું કોણ ખાય?
એક એક બટકું ભરતો જા સલહા ખાઈ.
તલહાકડી બે જ ખાય તો.
મસ્ત મજાનું હે લાલ ચટાક.
એક એક ભડકું ભરતા જાવ.
ગળું તીખું સોનું નહીં, આ તો મારું બગાડે.
તલહાકલી ખાવા ન બોલાય, ડાયરેક્ટ મરચું ખાવા બોલાય.
રાતે પોતરી મારી.
તો સૌથી ડાયરેક્ટ
કીધું કરો હાલો નાસ્તો કરવા એમ.
મરચાનું કયો કે તલહાકલી?
તલ હાકલીનો કીધો તો હવે પંખો બંધ કરો ને દેકારો થાય
પેલા મરચાનું કીધું. આ લાલ
મારે જો પણ હે હરખું નથી થયું.
તો ઉપર મને જાઓ.
એમ બધો પંખો ચાલુ છે.
પૂરું બેન રોવાનું ને
લાલ લાલ મરચાં ચુંગાઈને મસ્તી ની આ હો. લાલ લાલ આમાં આમ
બટકું ભલે એક ખાતો એક.
તીખું લાગે તો મમરા ખાઈજો લ્યો.
અસલ અસલ ગળ્યું ગળ્યું છે.
હમ
મેં બટકું ભરી લીધું એક મરચાનું.
ચાલો ડાયરો આપણે શેણામાં ઘણી બધી દવા છાંટવાની બાકી છે, ફટાફટ છાંટી દઈ ગયા છે.
ખાધી નથી.
સાંજના 7 થઈ ગયા છે અને શેણામાં અડધા શેણામાં દવા છટાઈ ગઈ ને અડધા શેણા બાકી છે.
આ એક વાત તો કાઢ દેવાય.
ને બાબુ તે જો આવી ગયા દૂધ લેવા.
હું દૂધ લેવા આવું છું રોજ સાંજે.
હા, રોજ સાંજે આવે દૂધ લેવા.
હા, અંધારું થાય 8 વાગે 9 વાગે
બાય બરણી ભરી દીધી દૂધની.
સા જોઈએ એટલે દૂધ તો લેવા.
દૂધ તો લેવા જ આવવું પડે.
ચા બનાવવા જઈ, ખાવા જઈ.
સાસ જોવે, ખાવા જોવે, બધું જ જોવે. અને આ દાંતનો શું હવાઈ આટલો આટલો કાપા.
મારા બાબુ હોલા મારા દાદા હતું કઈ પા.
હા,
લીમડાના દાંત
દાદા લીમડાના દાંતણ કરે.
એ એક દિવસ કે હું ક્યાંય દાંત જ નથી, ઓલા મારવાડે કે દાંત જ નથી રવા દીધા. બોલો, તે એક દિવસ કે ભેખા શેઠે નાખી કે લાવો, તે ઈ પાછો ઝૂંપડામાં હંગરા છે.
દેખાતા ન હોય એમાં પછી
ના ના, એમાં મેખ્યા છે ઓલા કાગળિયામાં. બાય શું કઈ જાય બોરા.
મા દાદાને હે ને મિત્રો પહેલેથી જ તેને પીસી ના કરે, એ લીમડાનું કડવું દાંતણ આવે ને એ દાંતણ જ કરે. બાકી બાબાય કરે પૂરું બેન.
પાસે ના ગયા ના
જો તો તમે તમારી ત્રણેય ડીંગલી જો શાક સુધારે ભીંડો ને દર્શન ને એ બધા ગયા છે અહીંયા મામાના ઘરે ગયા છે.
ઓલા આમ ઓલા મારા કાકા શેઢે મામાના લીમડે ક્યાંય દાંતણ દાંતણ લેવા હોય ને આમ તો કામે હતા ને ઓલા આજ મેં ચડે છે
આપણે દૂરથી મામા થાય ને ત્યાં ગયા છે. આજે નિવેદ છે ને તે અહીંયા કિશોરભાઈ ને ભાઈ બધા ત્યાં ગયા છે અને આપણે તે અમે ઘડીક રહીને જવાનું છે પ્રસાદી લેવા.
બે ત્રણ દી ન ખાય પણ બે ત્રણ દી કોણો ભાઈ લેતા ક્યાંય કરતા ક્યાંય દાંતણ ખાધા છે બિચાર બોલ્યા.
એટલે હે ને અમારા બાળકો બધા શાક સુધારે છે ને આપણે બધાને જો ગોપીને સોરી ગૌરીને એટલે ગોપીને ને રાધાને દોઈ લીધી ને નીણ પોળો કરી દીધો. એ તો મકાઈ વાઢીને નાખીએ ને પછી આપણે વાળું કરી અને બધાને નાખી અંદર પૂરી દેવાનું ઢાળે એમ ઠંડીના. એ મમ્મી ક્યાં ગયા નહીં ગયા? મમ્મી ધાણા લેવા ગયા છે. ભજીયા ભજીયા કરતા હતા હો મિત્રો. આમાં ચણાનો લોટ રહ્યો, ડુંગળી, મેથી ઘરની, મરચા ને એવું બધું જો તૈયાર કરીને મૂક્યું છે કટિંગ. આજ તો ભજીયા બનાવવાના છે લગભગ. ભજીયા ભજીયા કરતા જ તો બપોરના. ચાલો મિત્રો, ભાઈ છે ને ધાણા મેથી કાપે છે.
મેથી કાપી, મરચા કાપ્યા, આમાં છે લસણના પાન ને આ છે લીલી ડુંગળી.
શું બનાવવાનું?
આ બધું નાખીને શું વસ્તુ બને?
ભજીયા બનાવવાના.
હા, ભજીયા બને ને.
તમે મિત્રોને કહું છું હમણાં ક્યારે નહીં જે ભાઈ ભજીયા ભજીયા કરતા ભજીયા જ બનાવતા હશે.
હા, ભજીયા ખાવા છે હમણાં કેદુના નથી બનાયા ને.
કે તમને કાંઈ નહીં, થોડાક દી નું છે.
એમ તો ઘણા દી નો થઈ ગયા. આપડે ઓલા ફોતરી વાળા બનાવ્યા તો એટલા દી થયા નહીં.
ના થોડાક છે. તો હાલો ડાયરો ભજીયા બનાવે ભાઈ.
હા.
મેં હવે હે ને આપણે આજનો વ્લોગ કરી દઈશું અહીંયા જ પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. તો પસંદ આવ્યો તો લાઈક, શેર, ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો આવજો બધા ડાયરો.